અસલામ વાલેકુમ. તો કેમ છો બધાય? મજામાં? અલ્હમ્દુલિલ્લાહ. આપણા રેસીપી જોતા હોય, મજામાં જ હોય. તો Mrs. Theba કિચનમાં આપનું સ્વાગત છે. અને આજે હું બનાવી રહી છું મુરબ્બો. અત્યારે કેરીની સિઝન ચાલી રહી છે, તો મુરબ્બો તો બધાને ફેવરિટ જ હોય. આ છે કેસર કેરી. આમ 1 કિલો કેરી લીધી છે. 1 કિલો કેરીનો હું મુરબ્બો બનાવવા જઈ રહી છું. તો બનાવ્યું આપણી રેસીપીમાં. કેરીને આપણે આ રીતે છીલી લીધી છે અને જો આવી રીતે આવી ખમણીની અંદર એને ખમણી નાખશું, ઝીણું ઝીણું છીણ કરી નાખશું. ઓકે ગાઈસ, આ આપણે કેરીને ખમણી લીધી છે. હવે આને આ રીતે પાણીમાં નાખ્યું છે ખમણ. હવે એને નીચવી લેશું આપણે. આમાંથી એકદમ આ ડ્રાય થઈ જવું જોઈએ, પાણી બધું નીકળી જવું જોઈએ. આ એક વખત પાણીમાં નીકળી જાય પછી બીજી વખતે આવી રીતને પાણીમાં કાઢવાનું, જેથી કરીને છે ને ખટાશ બધી નીકળી જાય. આપણે છીણમાંથી બધું પાણી કાઢી લીધું છે. હવે એની જ અંદર આપણે ખાંડ ઉમેરી દઈશું. આશરે આ એની હું બોલવાય. હાલ, 1 કિલો કેરી છે, એની અંદર આપણે અડધા કિલાથી થોડી ઓછી ખાંડ એડ કરશું. પછી તમને જેવું મીઠાશ બરોબર પસંદ આવતું એ પ્રમાણે તમે નાખી શકો. બસ, આપણે આટલી નાખી છે અને આપણે ગેસ ઉપર ચડાવી દીધું છે. હવે આપણે આમાં ખાંડ એડ કરી દીધી છે અને આ રીતે એને ધીમે ધીમે હલાવતા રહીશું, જેથી કરીને એની ચાસણી બહાર આવી જશે. ઘણા લોકો કેરીને બાફીને પણ મુરબ્બો કરતા હોય, પણ એ લાંબો સમય રહેતો નથી, બગડી જાય છે. પણ આ રીતે તમે જો કરશો તો એક વર્ષ સુધી તમે આને આરામથી સ્ટોર કરી શકશો. જો તમે જોઈ શકો છો આપણે કેવી રીતની એને ખાંડ નાખી હતી. જો ધીમે ધીમે ચાસણી બહાર આવવા માંડી છે. હવે એમાં આપણે આ તજના બટકા નાખી દેશું અને સાથે એલચી પણ નાખી દે, જેથી કરીને એનો ટેસ્ટ ને ખુશ્બુ બહુ સરસ આવે છે. અને જો તમારે આવી રીતનો એને ખાવું હોય તો એ તમે ખાઈ શકો, પણ હું આમાં થોડુંક ફૂડ કલર એડ કરીશ, જે ઓપ્શનલ છે. હું આમાં થોડુંક ફૂડ કલર એડ કરી રહી છું, જેથી એનું કલર બહુ સરસ લાગે છે. તમારે નાખવું હોય તો તમે નાખી શકો, ઓપ્શનલ છે તમારે. મુરબ્બો બનીને રેડી છે. એમાં હું ડ્રાય ફ્રૂટ એડ કરી રહી છું. જો તમારે નાખવું હોય તો નાખી શકો, બાકી આને સ્કીપ કરી દેવાનું. અને આ હું જો કેવો મસ્ત ચાસણી આવી ગઈ અને મુરબ્બો બહુ સરસ બનીને રેડી થયો છે. અત્યારે કેરીની સિઝન ચાલી રહી છે અને બધા એની ફૂલ ડિમાન્ડ હોય છે કે મુરબ્બો ખાઈ તો ઘરે બનાવો. આ રીતે બહુ સરળતાથી બની જાય છે અને શાકની જરૂર નહીં પડે. તમે જેટલી રોટલી ખાતા હશો તો તમે ચાર રોટલી ખાઈ જશો એવો આ મુરબ્બો બનીને રેડી થયો છે. જો તમે આ બનાવશો તો તમારે શાકની પણ જરૂર નહીં પડે. અત્યારે કેરીની સિઝન ચાલી રહી છે તો મુરબ્બો ખાવ ને જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. હવે મળશું આપણે નવી રેસીપી સાથે. Good bye.